જામનગર શહેરમાં રામનવમી બાદ લોહાણા મહાજન જ્ઞાતિનું સમૂહ ભોજન યોજાયું હતું. પારણાનાથ માટે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. જામનગરમાં બહેનોએ પચીસ હજાર જેટલા લોહાણા જ્ઞાતિના ભાઈ બહેનોએ મહાપ્રસાદ લીધો હતો. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી, રિલાયન્સના ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજભાઈ નથવાણી, જામનગરના કલેક્ટર કેતન ઠક્કર, દ્વારકા જિલ્લાના કલેક્ટર તન્ના સાહેબ અને રઘુવંશી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમપી શાહ લો કોલેજના મેદાનમાં જેના અન્ન ભેગા તેના મન ભેગા સૂત્રને સાર્થક કરતા રઘુવંશી પરિવારોએ સમૂહ પ્રસાદ લીધો હતો.
આજરોજ જામનગર મુકામે પરંપરા મુજબ રઘુવંશી લોહાણા સમાજની રામનવમીના પારણાની નાતનું આયોજન અહીં કરવામાં આવેલું, જેમાં રામચંદ્રજી પ્રાગટ્ય મહોત્સવ સમિતિ આયોજિત અને માનનીય રાજ્યસભા સાંસદ શ્રી પરિમલભાઈ ધીરુભાઈ નથવાણી પરિવારના સહયોગથી આ નાતનું આયોજન કરવામાં આવેલું, જેમાં માનનીય શ્રી પરિમલભાઈ નથવા નથવાણી, એમના ધર્મપત્ની જયશ્રીબેન નથવાણી, ધનરાજભાઈ નથવાણી અને પરિવાર સહિત સહપરિવાર ઉપસ્થિત હતો. સાથે સાથે જામનગર જિલ્લાના કલેક્ટર શ્રી રઘુવંશી કેતનભાઈ ઠક્કર સાહેબ, દ્વારકા જિલ્લાના કલેક્ટર શ્રી રઘુવંશી તન્ના સાહેબ, દ્વારકામાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી તેમજ અન્ય જ્ઞાતિ શ્રેષ્ઠીઓ, હાલારના અગ્રણીઓ, રાજ્યભરમાંથી લોહાણા જ્ઞાતિના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં અત્રે ઉપસ્થિત રહેલ અને ખૂબ સારો એવો સમય, બે થી અઢી કલાકનો સમય બધા વચ્ચે આ સહયોગી દાતા નથવાણી પરિમલભાઈ નથવાણી અને એના પરિવાર પણ લગભગ સાડા છ વાગ્યાના હાજર હતા અને હમણાં જ આપણી વચ્ચેથી બધાએ વિદાય લીધી છે. અને ઉપસ્થિત આ સર્વે કાર્યમાં લગભગ આજની લોહાણા રઘુવંશી લોહાણા જ્ઞાતિની નાતમાં અંદાજે વીસ થી પચીસ હજાર જેટલા જ્ઞાતિ ભાઈઓ, બહેનો અને બાળકોએ સમૂહમાં ભોજન લઈ રહ્યા છે, લીધું છે. લગભગ અઢાર વીસ હજાર લોકોએ તો સમૂહમાં ભોજન લઈ લીધું છે, બાકી સમૂહ ભોજન ચાલુ છે. અને આ કાર્યમાં સૌ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા અને મીડિયાના મિત્રોએ જે સહકાર આપ્યો છે એ બદલ હું મીડિયાના મિત્રોનો આભાર માનું છું. અને જ્ઞાતિજનો પોતાની ફરજ સમજી અને આ જ્ઞાતિ કાર્યમાં ઉપસ્થિત રહ્યા. સર્વે પાસે હું અપેક્ષા રાખું છું કે એક અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ તરીકે પણ મેં બે કાર્ય રજૂ કર્યા છે. એક વસ્તી ગણતરીની એપ રજૂ કરવાનો છું ટૂંક સમયમાં અને એના કન્વીનર તરીકે હાલારના ગિરીશભાઈ ગણાત્રાને નિમ્યા છે અને એમાં જ્ઞાતિજનોને સાથ સહકાર આપો અપીલ કરું કરી છે મેં અને આપના મીડિયાના દ્વારા પણ અપીલ કરી રહ્યો છું અને ભવિષ્યમાં આ જ કાર્ય સમગ્ર ગુજરાતમાં ચાલશે. અને નવ યુવાનોને પણ મેં અપીલ કરી છે કે આપ આઈટીના કામ માટે આમાં સમાજ માટે પોતાના નામ લખાવો. ઘણા ઘણા રઘુવંશી જ્ઞાતિના યુવાનો આમાં નામ લખાવી અને યોગદાન આપી રહ્યા છે. સૌનો આભાર.